શું તમારે પણ મેચ જોતા જોતા જીયો હોટસ્ટાર એપ્લિકેશનની અંદર આવી રીતનું એરર બતાવે છે? શું તમારે પણ જીઓ એપ્લિકેશનની અંદર સબસ્ક્રિપ્શન લેવા માટેનું એરર બતાવે છે? તો હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે આ વિડીયો પૂરો જોયા પછી તમે જીયો હોટસ્ટાર એપ્લિકેશનની અંદર સબસ્ક્રિપ્શન લીધા વગર જ તમે કોઈ પણ મેચ તમે જોઈ શકશો. તો મિત્રો, આ આપણે જીયો હોટસ્ટાર એપ્લિકેશનની અંદર સબસ્ક્રિપ્શન લીધા વગર કેવી રીતે આપણે મેચ જોવાનું કન્ટિન્યુ ચાલુ રાખવું એને લગતો આજનો વિડીયો છે. તો મિત્રો, વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને અન્ય વ્યક્તિ સુધી પણ પહોંચાડજો, જેથી કરી એમને પણ સબસ્ક્રિપ્શન લીધા વગર જ મેચ જોવાનો આનંદ માણી શકે. સૌથી પહેલાં તો સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલની અંદર. જો તમે આ ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, જીયો હોટસ્ટાર ફ્રીમાં જોવા માટે સૌપ્રથમ તો તમારા મોબાઈલની અંદર સેટિંગ ઓપન કરી લો. સેટિંગ ઓપન થઈ જાય ત્યાર પછી જે એપ નામનું જે ઓપ્શન બતાવે છે એની ઉપર ક્લિક કરો. આ જગ્યા ઉપર જ્યાં બતાવે છે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે એપ ઉપર ક્લિક કરશો એટલે જે જીયો હોટસ્ટાર આપણને જ્યાં બતાવે છે એની ઉપર ક્લિક કરો, બરાબર. હવે જે તે જીયો હોટસ્ટાર કે કોઈ અન્ય એપ્લિકેશન જે કંઈ હોય તેની વિગત આ જગ્યા ઉપર આપણને બતાવે છે. હવે સૌપ્રથમ તમારે જે જગ્યા ઉપર સૌપ્રથમ પહેલાં લખ્યું છે નોટિફિકેશન, પરમિશન અને ત્રીજા નંબર ઉપર જે સ્ટોરેજ એન્ડ કેશ જ્યાં લખેલું બતાવે છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જે આપણને ક્લિયર કેશ બતાવે છે તો સૌપ્રથમ તમારે ક્લિયર કેશમાં એન્ટર કરી લેવાનું છે, બરાબર. એની ઉપર ક્લિક કરશો અને ત્યાર પછી આપણે એપ્લિકેશન ચેક કરશું તો કદાચ જો માની લો કે ન થાય તો આ જગ્યા ઉપર આપણને ક્લિયર સ્ટોરેજ બતાવે છે એની ઉપર ક્લિક કરી અને ડિલેટમાં આપી દેવાનું રહેશે. હવે મિત્રો, આપણે એપ્લિકેશનમાં જોઈ લઈએ. એપ્લિકેશન ઓપન કરશું એટલે જે કંઈ આપણને સબસ્ક્રિપ્શનનું જે એરર આવતું હતું એ એરર હવે નહીં આવે. આપણે લાઈવ ડેમો ચેક કરીને જોઈ લઈએ, બરાબર. જીયો હોટસ્ટાર આપણું એપ્લિકેશન ઓપન કર્યું છે અને હવે જે કંઈ માની લો કે મતલબ એપ્લિકેશન તમારું પહેલાંથી જ ઓપન થઈ જશે, એટલે તમારે જે કંઈ લેંગ્વેજ સિલેક્ટ કરી અને કન્ટિન્યુ કરવાનું રહેશે. હવે આવી રીતે આપણું એપ્લિકેશન ઓપન થઈ ગયું છે. હવે હાલમાં અત્યારે કોઈ માની લો કે મેચની હાઇલાઇટ બતાવે છે અને જે કંઈ હાલતું હોય મેચ, તો આપ તમારે સબસ્ક્રિપ્શન લીધા વગર તમે એને કોઈ પણ મેચ જોઈ શકશો. તો મિત્રો, માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.